નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. કેટલાક ખેડૂતોને જેલમાં નાખો એટલે બીજા ખેડૂતો આપોઆપ સુધરી જશે, જાણો સુપ્રીમ કોર્ટ કોના પર ભડકી. ગાંધીનગરમાં મેગા ડિમોલેશન, પોલીસ કાફલા સાથે 700થી વધુ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાઈ શરૂ. ભાજપમાં લેટર વોર, સરકારની નિષ્ક્રિયતા ઉજાગર કરવા ધારાસભ્યો મેદાને, સરકાર પક્ષ થઈ ગયો મૌન. ટ્રમ્પનો મોટો નિર્ણય, એન્ટીફાને મુખ્ય આતંકી સંગઠન જાહેર કર્યું, કહ્યું કે જે મદદ કરશે એને છોડીશું નહીં. જીએસટી ઘટાડવાનો લાભ ગ્રાહકોને નહીં આપતા વેપારી દંડ સજાને પાત્ર થશે, કોઈ ભ્રમ પાળતા નહીં. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં અંધાધૂંધ ગોળીબાર, 3 પોલીસકર્મીની હત્યા, શંકાસ્પદનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું. 21મી સપ્ટેમ્બરના દિવસે એશિયા કપમાં ફરી ભારત પાકિસ્તાન વચ્ચે ટક્કર થશે. ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ચીન મોટા ડ્રગ્સ ઉત્પાદન કેન્દ્રો, ટેરિફ બાદ ટ્રમ્પે નવા ફણગો ફોડ્યો. 2025માં પહેલીવાર અમેરિકાએ વ્યાજ દર ઘટાડ્યા, ભારત પર અસર દેખાશે. જીએસટીમાં ઘટાડાથી અર્થતંત્રમાં 2 લાખ કરોડ રૂપિયા ઠાલવાશે, કેન્દ્રીય નાણામંત્રીનો મોટો દાવો. પાકિસ્તાને યુએઈને હરાવીને સુપર 4માં કરી એન્ટ્રી, હવે 21મીએ ભારત સામે ફરી ટકરાશે. 61 કેસ, 19ના મોત. કેરળમાં મગજ ખાઈ જતી અમીબાના કારણે ફફડાટ ફેલાયો, નવજાત બાળકથી લઈને વૃદ્ધો ઝપેટમાં આવી ગયા. ઉમેદવારોની રંગીન તસવીર અને મોટા અક્ષરમાં સિરિયલ નંબર, ઈવીએમ માટે ચૂંટણી પંચની નવી ગાઈડલાઈન કરાઈ જાહેર. ભારત પાકિસ્તાન અમેરિકા પાસેથી ખરીદશે 6 P-81 aircraft, દિલ્હીમાં બેઠક શરૂ, જાણો ખાસિયત. અમને ખબર જ હતી, પાકિસ્તાન સાઉદી વચ્ચે નાટો જેવી ડીલ અંગે ભારતની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે. ઇથેનોલવાળા પેટ્રોલથી એન્જિનને નુકસાન થતું હોવાનો દાવો કેન્દ્રએ ફગાવ્યો. દેશમાં ટકાઉ અને શ્રેષ્ઠ નેશનલ હાઈવે બનાવવા સરકારનો મહત્વનો નિર્ણય, ટેન્ડર નિયમો કડક બનાવ્યા. જો તમારામાં હિંમત હોય તો તમામ કમાણી શહીદોને આપી દો, આમ આદમી પાર્ટીના નેતાના સૂર્યકુમાર યાદવ પર કર્યા પ્રહાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આવતીકાલે કરશે પ્રેસ કોન્ફરન્સ, રાજકીય અટકળો થઈ ગઈ તેજ. દિશા પટણીના ઘર પર ફાયરિંગ કરનારા બંને શૂટર્સનું એન્કાઉન્ટર, પોલીસ સાથે અથડામણમાં થયા ઠાર. ટ્રમ્પ સાથે મારા કોઈ સંબંધ નથી, તે કોઈ સમ્રાટ નથી, અમેરિકન પ્રમુખે કોને સંભળાવી દીધું? પાકિસ્તાન સાઉદી વચ્ચે નાટો દેશો જેવી મોટી ડીલ, કોઈ એક પર એટેક બંને પર હુમલો ગણાશે. ઇઝરાયેલે ગાઝાનો કચ્ચર ઘાણ કાઢ્યો, 4 લાખ લોકો શહેર છોડીને ભાગી ગયા. ભારત માટે ખોલશે યુરોપના દ્વાર, યુએઈની મોટી જાહેરાત, 2025ના અંત સુધીમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થવાની મોટી શક્યતા.
શાંત નહીં રહીએ, પાકિસ્તાનના અધિકારીઓ ઉપર પ્રતિબંધો લગાવવા અમેરિકી કોંગ્રેસમાં તૈયારી. Thank you Narendra Modi. મોદીના જન્મદિવસે ટ્રમ્પે ભારત તરફ ઓલિવ બ્રાન્ચ પ્રસારી. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં 20 કિલોગ્રામ ઘઉંના લોટનો ભાવ 1800 રૂપિયા, અન્ય પ્રાંતોમાં લગભગ તેવી જ સ્થિતિ. કોદરામ દૂધ મંડળીના વિવાદ અંગે ચેરમેનનું નિવેદન, પંખા દૂધ પી ગયા એવું કહીશું, મેં કહ્યું જ નથી. શત્રુઘ્ન સિંહાએ સોશિયલ મીડિયામાં એવું લખ્યું કે રાજકારણમાં આવી ગયો ગરમાવો. રેફરી એન્ડી પાયક્રોફ્ટે માફી માંગી, પરંતુ પાકિસ્તાનના પ્રોપાગેન્ડાની આઈસીસીની ખોલી નાખી મોટી પોલ. સીએએ વિરોધી પ્રદર્શન, દિલ્હી રમખાણોના 17 કેસોમાં પોલીસે કેસ ઉપજાવી કાઢ્યા, સાક્ષીઓ કોર્ટમાં ફરી ગયા, ન્યાયાધીશોએ આપ્યો ઠપકો. અમેરિકાને જોઈતું હતું તે જ બન્યું. શું ખરેખર ભારતે રશિયા પાસેથી તેલની ખરીદી બંધ કરી? ટ્રમ્પની એક પોસ્ટથી મચી ગયો મોટો ખળભળાટ. ગુજરાતમાં મતદાર યાદીની ખરાઈ માટે વહીવટીતંત્ર સજ્જ, 182 વિધાનસભા મતદાન ક્ષેત્રમાં બીએલઓની નિમણૂક કરાશે. વેરાવળમાં નામચીન બુટલેગરે પરિણીતાની છેડતી કરતા પોલીસ સમક્ષ ઉગ્ર રજૂઆત કરાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સિદ્ધપુરમાં હીરાબા સરોવરનું લોકાર્પણ, 45 મિલિયન ઘન ફૂટ પાણીનો સંગ્રહ થશે. કોઈ ધાર્મિક સામગ્રી વેચે છે તો તે કેટલાક કરિયાણાની દુકાનો ચલાવે છે. પ્રધાનમંત્રી મોદીના પિતરાઈ ભાઈ કહે છે કે તે 5000 રૂપિયા કમાય છે, પરંતુ ક્યારેય મદદ માંગી નથી. અમદાવાદ સેવન્થ ડે સ્કૂલ મામલે હાઈકોર્ટમાં સુનાવણી. મૃતક વિદ્યાર્થીના પરિવાર અંગે હાઈકોર્ટનું મોટું નિવેદન, કહ્યું કે બધી સહાનુભૂતિ તમારી સાથે છે. 9 મહિના બાદ અમેરિકાથી આવ્યા ખુશખબર, સોનાથી લઈને બધા પર મળશે અસર ને ઘટી જશે ઈએમઆઈ. કાલે છેલ્લો દિવસ, અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં સરેન્ડર કરશે કે નહીં, ભારે ચર્ચાનો વિષય બન્યો. ગુજરાતમાં મસ્જિદ, મદ્રેસા અને દરગાહ પાસે ગરબા પર પ્રતિબંધનું બોર્ડ લગાવ્યું, બે મુસ્લિમ નેતાઓ સામે નોંધાયો કેસ. ચાર્લી કિર્કની હત્યા કેમ કરી? ટ્રાન્સજેન્ડર પાર્ટનરને મોકલેલા મેસેજમાં ટાયલર રોબિન્સને કર્યો મોટો ખુલાસો. જીટીઆરઆઈના ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યા, 50% ટેરિફથી ભારતને 35 અબજ ડોલરનું થયું મોટું નુકસાન. ઉત્તર પ્રદેશમાં મૌલવીએ મસ્જિદમાં સફાઈ કરતી છોકરીને પીંખી નાખી, ગર્ભવતી થતા ફૂટ્યો મોટો ભાંડો. છેલ્લા 24 કલાકમાં અફઘાનિસ્તાનમાં થયેલી બે ઘટનાઓથી પાકિસ્તાન આવી ગયું ટેન્શનમાં, કંઈક મોટું થવાની હલચલ. ભાજપમાં લેટર બોમ્બ, ધારાસભ્યોના બેબાક બોલથી જ સરકારની ચિંતા વધી, કમલમના આદેશથી પણ અવગણ્યો. ઓપરેશન સિંદૂરથી પીડિત પાકિસ્તાનને હજુ પણ હુમલાનો ડર, ચીનથી દગો પામીને તેણે સાઉદી અરેબિયા પાસેથી રક્ષણ માંગ્યું.
અમેરિકા યુટા રાજ્યમાં કન્ઝર્વેટિવ એક્ટિવિસ્ટ પર થયેલા ફાયરિંગ બાદ આરોપી ટાયલર રોબિન્સનનું ચોંકાવનારું કબૂલનામું. વડોદરામાં એકોટામાં સ્માર્ટ મીટરનો વિરોધ કરાયો. લોકોએ એમજીવીસીએલ કચેરી પર હલ્લાબોલ, ચીટર મીટરનો આક્ષેપ લગાવ્યો. ચીન સાથેનો ગરોબો પાકિસ્તાનને મોંઘો પડ્યો. અમેરિકા અને પાકિસ્તાન અધિકારીઓ પર લગાવશે મોટો પ્રતિબંધ. બાંગ્લાદેશમાં ગુપ્ત રીતે શું કરી રહ્યા છે અમેરિકન સૈનિકો? રજિસ્ટ્રારમાં એન્ટ્રી પણ નહીં. ભારત માટે આવી ગયું મોટું ટેન્શન. અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં સરેન્ડર થવાનો છેલ્લો દિવસ. અનિરુદ્ધસિંહની સજા માફીનો નિર્ણય હાઈકોર્ટે રદ કર્યો. દરિયાપુરમાં 7 વર્ષની બાળકીની છેડતી, 78 વર્ષના આરોપીને 10 વર્ષની કરાઈ સજા. ટેકો આગળ વધતા ઇઝરાયેલે 48 કલાક માટે ગાઝા શહેરથી બહાર નીકળવાનો નવો રસ્તો ખોલ્યો. ભાવનગરમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમ માટે અભેદ્ય સુરક્ષા, 7 જિલ્લાની પોલીસ, 4000થી વધુ જવાનો કરાયા તૈનાત. કર્મચારીઓના હાથ પગ બાંધ્યા અને 58 કિલો સોનું, 8 કરોડ કેશ લઈને ફરાર. ધોળા દિવસે બેંકમાં મોટી ચોરી થઈ. જૈશ એ મોહમ્મદના ટોચના કમાન્ડર મસૂદ ઇલિયાસ કાશ્મીરીએ સ્ફોટક ખુલાસો કર્યો. મસૂદ અઝહર જ હતો માસ્ટરમાઇન્ડ. એવો સમય આવી રહ્યો છે જ્યારે ભારતને લઈને પહેલગામ હુમલાના માસ્ટરમાઇન્ડે ભારતને આપી દીધી મોટી ધમકી. નાટોની જેમ તમામ મુસ્લિમ દેશ બનાવી લે પોતાની આર્મી, શું ત્યારે કરી શકશે ઇઝરાયલનો મુકાબલો? નવરાત્રિમાં કડક કાર્યવાહી કરતા હાઈકોર્ટ પોલીસને આપ્યા મહત્વના આદેશો. ગાંધીનગરમાં પેથાપુરમાં સરકારી જમીન પર થયેલા બાંધકામને લઈને મેગા ડેમોલેશન, 700થી વધુ દબાણ પર બુલડોઝર ફરી વળ્યું. માઉન્ટ આબુમાં મોટી દુર્ઘટના બની. સેલ્ફીના ચક્કરમાં મહેસાણાનો યુવક ઊંડી ખાણમાં પડી જતા મચી ગયો આતંક. નવરાત્રી દરમિયાન નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતની સંભાવના, મંત્રીમંડળના વિતરણની મોટી શક્યતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.